નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે. તો જુઓ આજના વિશેષ સમાચાર.
આમોદ તાલુકાના આછોદ ગામ નજીક ઇન્ડિયન ઓઇલના પેટ્રોલ પંપ નજીક ગતરોજ રાત્રિના 9:30 કલાકે ટેન્કર ચાલકે ટક્કર મારતા બાઇક ચાલકને માથાના ભાગે ગંભીર ઈજાઓ થતા તેનું ઘટના સ્થળે કમકમાટીભર્યું મોત થયું. પોલીસે અકસ્માત ગુનો નોંધી ટેન્કર ચાલકની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી. આમોદ પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ, આછોદ ગામે બાદા ફળિયામાં રહેતા યહયા યાકુબ મુસા પટેલ તેના મિત્ર સલીમ સફીકના ઘરે મહેમાન આવેલા હોવાથી જમવાનું લેવા માટે આમોદ ગયા હતા. જે જમવાનું લઈને આમોદથી પરત આછોદ તરફ આવી રહ્યા હતા, ત્યારે આછોદ ગામ નજીક આવેલ ઇન્ડિયન ઓઇલના પેટ્રોલ પંપ પાસે ટેન્કર ચાલક તારકનાથ દૂધનાથ ચતુર્વેદી એ પોતાના કબજામાંનું ટેન્કર પૂર ઝડપી ગફલતભરી રીતે હંકારી ઓચિંતા વળાંક લઈ મોટર બાઇકને અડફેટમાં લેતા બાઇક ચાલક યહયા યાકુબ મુસા પટેલનું સ્થળ ઉપર કમકમાટી ભર્યું મોત નીપજાવ્યું હતું, જ્યારે બાઇક પાછળ બેઠેલા મિત્ર સાલિમ સાદિકને નાની મોટી ઈજાઓ થઈ હતી. અકસ્માત થતા બંને યુવાનોને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા, જ્યાં હાજર તબીબે યહયા યાકુબ મુસા પટેલને મરણ જાહેર કર્યા હતા. સલીમ સાદિકને નાની મોટી ઈજા થઈ હતી. આમોદ પોલીસે ટેન્કર ચાલકની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. બ્યુરો ચીફ મકસૂદ પટેલ, આમોદ, તુફાન news, આમોદ.